નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ એક નવા વિડીયોમાં અને વાત કરવાના છે રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાના 2025. વૃદ્ધોને મળશે રૂ. 1250ની દર મહિને સહાય, જાણો સંપૂર્ણ માહિતી. વૃદ્ધા પેન્શન યોજના, રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના 2025 ગુજરાત સરકાર દ્વારા વિવિધ વર્ગોના લોકોને માટે અને અનેક સહકારી યોજનાઓ ચલાવવામાં આવે છે. વૃદ્ધ પેન્શન યોજના પણ આવી જ એક યોજના છે. વૃદ્ધોને સહાય મળે તેવી ઘણી યોજના ચાલે છે. આજે આ પોસ્ટમાં આપણે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના અને નિરાધાર વૃદ્ધ પેન્શન યોજનાની માહિતી મેળવીશું. વૃદ્ધા પેન્શન, રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના 2025. યોજનાનું નામ રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના 2025. લાભાર્થી જૂથ 60 વર્ષથી વધુ ઉંમર. મળતી સહાય રૂ. 1000થી 1250 સહાય દર મહિને. અમલીકરણ મામલતદાર કચેરી. ફોર્મ ક્યાંથી મળશે? ગ્રામ પંચાયત કચેરી. Official site https:/sji.gujarat.gov.in. કોને લાભ મળશે? આ યોજનાનો લાભ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધોને મળવાપાત્ર છે. બીપીએલ યાદીમાં 0થી 20નો સ્કોર ધરાવતા હોવા જોઈએ. વૃદ્ધા પેન્શન યોજના અરજી ક્યાં આપવી? આ યોજનાનો લાભ મેળવવા માટે સંબંધિત જિલ્લા, તાલુકાના જન સેવા કેન્દ્ર, મામલતદાર કચેરી એ રૂબરૂ અરજી આપી શકાય છે. ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત ઓનલાઈન અરજી કરી શકાય છે. વેબસાઇટ. વૃદ્ધા પેન્શન યોજનાના ડોક્યુમેન્ટ લિસ્ટ: ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર કોઈપણ એક, ગરીબ રેખાની બીપીએલ યાદી પર નામ હોવા અંગેનું પ્રમાણપત્ર, આધાર કાર્ડની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, રેશન કાર્ડની નકલ, બેંક પોસ્ટ ઓફિસ ખાતાની નકલ. વૃદ્ધા પેન્શન યોજના મળતી સહાય. આ યોજના હેઠળ 60થી 79 વર્ષના લાભાર્થીઓ રૂ. 1000થી 80 કે તેથી વધુ ઉંમરના લાભાર્થીઓને રૂ. 1200 દર મહિને સહાય ચૂકવવામાં આવે છે. વૃદ્ધા પેન્શન યોજના ફોર્મ. આ યોજનાનો લાભ લેવા માટે પેન્શન યોજના ફોર્મ નીચેની રીતે મેળવી શકાય છે. જિલ્લા કલેક્ટર કચેરી પરથી મામલતદાર કચેરીના આ ફોર્મ વિનામૂલ્યે મેળવી શકાશે. ગ્રામ લક્ષો વીસીઈ ગ્રામ પંચાયતથી ઓનલાઈન અરજી કરી શકાય છે. નીચે દર્શાવેલ લિંક પરથી ફોર્મ ડાઉનલોડ કરી શકાય છે. ઉપરાંત આ પોસ્ટ નીચે પીડીએફ ડાઉનલોડ કરવા ઓપ્શન આપેલ છે.